પરગટ પાણી દાદા મેકરણે અહીંયા ત્રિશુલ મારી અને ચાર પીરોને પાણી પીવડાવ્યું હતું. એમાં એક પીર અહીંયા રોકાઈ રહ્યા અને ત્રણ પીર હતા. કહેવાય છે કે વાઘે સવારી થઈ અને અહીંયા મેકરણ દાદાને ધૂણે ગયેલા અને અહીંયા મેકરણ દાદા કોઈક એમના રૂપમાં ગેબી રૂપમાં મળેલા. તો વિસ્તારથી આપણે અહીંયા પ્રગટ પાણી દાદાનું હું જાશું અને વિસ્તારથી જાણશું શું છે અહીંનો ઇતિહાસ. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં વાલા.
પરગટ પાણી આ પહેલો કુંડ છે, આમાં નીચે પાણી છે એવું જાણવા મળ્યું અને બાકીના બાજુમાં ત્રણ કુંડ છે, એ પણ તમને બતાવું. અહીંયા સંત કુટીર છે, અહીંયા સંત મહાત્મા, અહીંયા ગમે ત્યારે રાતે તમે આવો તો તમને રહેવાની, જમવાની, ચાય પાણી તમામ સગવડ દાદાની દયાથી આજ પણ જીવિત છે. આ કચ્છની અંદર પ્રગટ પાણી આ સ્થળ પ્રખ્યાત છે. અને પાછળ જઈ આ કડોલ પીર, જે ચાર પીર મળવા આવ્યા હતા એમાંના એક પીર અહીંયા રોકાઈ રહ્યા છે. અને ઉપર હવે તમને દાદાના દર્શન કરાવું, જે દાદા મેકરણનું અહીંયા પણ નાનકડું એવું મંદિર છે અને ધ્રાંગ અને લોડાઈમાં મેન મંદિર છે. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં.
નીચે કડોલ પીર છે. ચાર પીર આવ્યા હતા, એમાં એક પીર અહીંયા આ બાપુની જગ્યા ઉપર સમાધિ લઈ લીધેલ છે એવું જાણવા મળ્યું. અને આ મંદિર મેકરણ દાદાનું, બરાબર. જરાક તમને ઝીણવટથી સામે પણ મંદિર છે. જય ભગવાન, જય જીનામ. મેકરણ દાદા સૌની ચડતી રાખજો મારા વાલા. અને હવે બાજુમાં સમાધિઓ અને ધૂણો આવી રીતે મસ્ત. અને બાજુ હું બતાવું સમાધિ પણ છે સામે, જે એમના સેવકગણ થઈ ગયા. જરાક ઝીણવટથી જલ્દી જલ્દી ઝલક. આ પ્રગટ પાણી દાદા મેકરણે બાપુ કીધું એના મુજબ લાલિયો મોતિયો, લાલિયો મુજો લખણ હતો, લાલિયો મુજો લખણ વજો અને મોતિયો મુજો ભા, એવા શબ્દો છે દાદા મેકરણના. અને એમના કોઈ સેવકગણની અહીંયા સમાધિ છે. અને આવી રીતે આ ડુંગરના પહાડની જે તળેટીમાં આ દાદાનું પ્રગટ પાણી, પ્રગટ પાણી એટલે અહીંયા મેકરણ દાદાએ ચાર પીરોને પાણી પાયેલું બાપુએ કીધું એ પ્રમાણે. અને આ બાજુ નીચે પ્રગટ પાણી જોયું અને ગુફા તમને હું બતાવું. રઢિયામણી જગ્યા, આ ચબૂતરો. વાહ ભાઈ વાહ, કેટલું મસ્ત વાતાવરણ છે. સવારનો 8 વાગ્યા છે, 8 8:30. અને બતાવું નીચે જઈને. વાહ, ઉપર પગથિયા બનાવે છે પાણો કાપીને. હું હતો એ ચોથો કુંડ, આ ત્રીજો કુંડ છે. ત્રિશુલ મારેલું છે અને આવી રીતે પાણીનું વેણ પડી ગયું છે. આ બીજો કુંડ જોયું આવી રીતે. આ પહેલો કુંડ, આ વેણનું બધું નિશાની કરી છે. આ પહેલો કુંડ જે તે વખતે દાદાએ ત્રિશુલ મારેલું તે વખતે પાણી વહેતું હતું અને અત્યારે જે એક જ કુંડમાં પાણી છે એવું જાણવા મળ્યું. મોબાઈલમાં દેખાણું નહીં, પણ એક કુંડમાં હજી પાણી છે. અને આ છે મેકરણ દાદાનો ધૂણો. આવી રીતે અંદર જવાની મનાઈ છે. અહીંયા કોઈ તિલક કરી અને અહીંયાથી અંદર જવું નહીં. આ ગુફા છે, દાદાની આ મૂર્તિ પધરાવેલી છે અને અંદર ગુફા છે અહીંયાથી 15-20 ફૂટ જેટલી. અને આ છે ધૂણો આ રહ્યો ઈ. અને ઉપર આ પથ્થર કાપેલો છે. પથ્થર કાપી અને ભગવાનનું અહીંયા ભજન કરેલું છે દાદા મેકરણે. એવી રીતે આ પ્રગટ પાણીની આ છે કંઈ ઐતિહાસિક સ્થળ. તો ફરી મળીશું કોઈ આવા નવા ઐતિહાસિક સ્થળ ઉપર. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં. અને જય હિન્દ સાથે હવે હું આગળ કંઈ સ્થળ કેપ્ચર કરીશ, ત્યાં સુધી જય હિન્દ.
હવે આપણે અહીંયાથી પ્રસાદ લઈ અને બાપુની બે વાણી સાંભળી અને પછી આપણે વિદાય લેશું. તો બન્યા રહેજો હજી 2 મિનિટ માટે આ ક્લિપ હું તમને બતાવી દઉં.
દાડો કે જીના મેં જોખો મટે જીના મેં જય જયકાર, જે નર જીનામ જપ્યા તો લંઘી ગયા પાર.
વાહ, ઓહ,
તો મેકંદાદાને પાકિસ્તાનથી ત્રણ પીર મળવા આવતા હતા.
હા,
મળવા આવતા હતા, આ એ ભૂલા પડી જાય, આમ અવરા ચડતા હતા, અવરા ચડતા.
અચ્છા, આવરા ચડી ગયા,
મેકંદાદાને ઉને ખબર પડી કે મને મળવા આવે છે ને હવે પાણી વગર શું કરશે, પાણી વિના બેહોશ થઈ ગયા.
બરાબર. ઓહો હો,
તો મેકંદાદા અહીંયાથી ધ્રંગથી અહીં આવ્યા.
અચ્છા,
એ બાબાજી પાણી નથી? કે આજુ મારા ભાઈ પાણી પીઓ પીઓ આજુ પાણી.
હા,
બીજો કે મારે પીવું, કે ભાઈ પી લે ને.
હા હા.
અને આ રસ્તે આમ જ હાલ્યો, આમ ના રાત આમના ભૂલી દેવા પડે.
હવે આ બાજુ જંગલ છે.
હા, અને મેકંડાળો પોતે એમ ખબર નહીં કે મેકંડાળો પોતે જ છે, બીજા રૂપમાં આવ્યા.
આ મેં અચ્છા, મેકરણ દાદાને મળવા જતા તો બીજું રૂપ લઈને દાડો મળવા આવ્યા ચાર પીરણ.
હા, મેકંડાળો બીજું રૂપ લઈને મેકંડાળો એને સામે મળવા આવ્યા.
હમ હમ હમ.
તો એને સિંહની અસવારી હતી. શાહ કલંદરના ભરધન શાહ જાદવને સિંહની અસવારી.
ઓહો હો.
તો સિંહને પીવરાય, છેલ્લો કુંડી સિંહને પીવરાયો અને ત્રણેયને અલગ અલગ પીવરાયો. અને કે આજે નથી તે પીયો ને વસ્તી બધી પીશે. એક દી નર્મદા અહીંયા આવશે, નર્મદા સિંધુ ભેરી થશે, આ સિંધુનું પાણી નહીં હોય, નર્મદા આવશે, આજ નથી એટલે સવગડ બધાને કરી દીધું.
ઓહ વાહ. હા, એ આવી. હા, સિંધુ બંધ થઈ પણ નર્મદા આવી.
આવી એ દાડે પ્રગટ કરીને પાણી કરી દીધું ને પછી સિંહની અસવારી જ્યાં અને ધ્રંગને લોડાઈ.
બરાબર. એ દાડો સિંહ ને અસવારી ગયા કે આ ચાર પીર?
ના, દાડો નહીં, તે ત્રણ પીર.
વાહ વાહ વાહ. અચ્છા અચ્છા અચ્છા.
એ દાડો તો અલગ થઈ ગયા.
એ બરાબર.
દાડો અંજે ધ્રંગમાં હતા ને અહીં આવ્યા હતા બીજા સ્વરૂપમાં બતાવવા, પાણી બતાવવા, રસ્તો ભૂલી ગયા ને એ દાડો એને બતાવવા.
આ પાણી, આ હા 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 હા, બરાબર બરાબર.
પછી સિંહને અસવારી તો કે દાદા આ સિંહને ચા રાખ.
હા હા
મેં કહ્યું કે આ ગાયના વાસરું છે ને, વાસરું ભેગો પૂરી નાખ.
હા. ચાર પીરાના જે ઈ સિંહ અસવારી હતા.
હા, સિંહની અસવારી.
વાહ વાહ.
તો એ વાસરું ભેરા પૂરી દીધા, વાસરું ભેરા પૂરી દીધા.
અચ્છા. ઓહો હો હો.
સત્સંગ વાતો કરતા હતા, એને વિચાર આવ્યો કે વાસરું કેટલા માર્યા હશે.
હા હા હા.
જોવા જા તો વાસરું ને સિંહ ભેગા રમેરા,
ઈ સંતનો પ્રભાવ.
વસંતનો પ્રભાવ.
વાહ વાહ
પછી કીધું કે બાપુ હવે મને સાચું સમજાણું કે બધા પીર પીર તો બધા છે, પણ તમે પીર જ છો.
વાહ. આ ચાર ચાર પીર કે.
કે ભાઈ હા, કે હું પીર નથી પણ રામદેવ પીરનો ભાઈ છું, પીર હું નથી.
વાહ વાહ વાહ. હા હા હા.
તોય મેં કંડારે ના કીધો, સત્સંગ કર્યો, બેઠા, એનું કરેલું પાણી આ પ્રગટ પાણી છે.
હા. વાહ વાહ વાહ.
અને આજે આશરે કોઈ બી આવે ને ભૂખ્યાને અન્ન તરસાને પાણી મળી જાય.
હા હા.
જય જીના જીના.
જે વાહ વાહ વાહ. આદિ અનાદિથી આવો કઈ આ
હા, દાડો કે જીના મેં જોખો મટે, જીના મેં જય જયકાર, જે નર જીનામ જપ્યા તો લંગે ગયા પાર.
લંગી ગયા પાર.
હા, લંગે ગયા પાર.
વાહ વાહ.
ભાણ કે ભટકીશ નહીં મથી જો ને મનમાં, સમજીને સુવે તો કરવું ના પડે કાંઈ.
અચ્છા, સમજીને સુવે તો.
સમજીને સુવે તો અને મનમાં મથી જોવે
હા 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 હા. સમરણ.
સમરણ. હા હા
હા, શું હકીકત છે કે આ આપણે આ નિયમના અનુસાર હાલવો જોઈએ.
હા, મથી જો ને મનમાં સમજીને સુવે તો કરવું ના પડે કાંઈ.
વાહ વાહ વાહ.
તો સામત રાજા કે નહીં મેલા નહીં મલાખડા, નહીં વસ્તીથી વ્યવહાર, કાકો કરી બેઠો કે કરાર.
અચ્છા. ઓહો, કરી બેઠો કરાર એવો.
હા, કે ગામથી દૂર જાય બેઠા ને તે મેકંડાના કાકા ગુરુ છે ને સામત રાજા, ઈશિયા ગામના, એ મેકંડ ગામથી દૂર બેઠા.
વાહ વાહ વાહ. હા હા.
અને મેકંડાળા હારી એની 5 જણાએ સમાધિ લીધી,
અચ્છા. પાંચ જણા.
જણા સમાધિ હારવારે મેકંડાળા.
અચ્છા.
અને આમ મેકંડાળા હારી તો 42 સમાધિ છે.
હા હા હા. હું આ ધ્રંગની અંદર, હા હા.
હા, ધ્રંગમાં અંદર 14 અને જ્યાં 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 હતા ને અને આજ હવે ફોનથી વાત કરી તદી નાદથી નાદ પહોંચી જતો, નાદથી નાદ પહોંચી.
અચ્છા. હા હા. બરાબર. હા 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 હા, સમજો જો એ આ બધી આ ભીતરની વાતો છે.
હા, ભીતરને અત્યારે હું મારા સ્મરણ કરો કે આને યાદ કરું ને તો આ છોકરાને પણ પહોંચી જાય, કનેક્શન થઈ જાય છે, બોટાદ છે, પણ સ્મરણ કરતો હતો એટલે તદી એવું હતું.
હા હા, એ કનેક્શન થઈ જાય. હા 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 હા, જે એ બધી આ જ્ઞાન ધ્યાનની વાતો છે.
પછી સાલ હતી મેકંડાડા કને આવી સાલ અને કાકા ગુરુને ગંજન ઓછું હતું, ભક્તિ હતી, પણ એ તો માણા હતા ને મેકંડા તો લક્ષ્મણનો અવતાર, મેકંડા એમનો તો વધારે દે ને.
હા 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 હા. હમ હમ હા, હોય હોય હોય.
તો મેકંડાને કે દાદા હવે હું થાક્યો, તમને કાયમ મારે મળવા આવું, કેમ આવું?
હમ, હા હા.
મેકંડા કે હાલે ભાઈ કાકા સાલ લઈ દો નિશાન, તમારે આવવું હોય તો સાલ ઉઠીને બેસવા દો અને આવી જશે.
નિશાની એટલે અહીંયા આવી જાઓ.
એ ઘણા વર્ષ એમને એમ ચાલ્યો, ઘણા વર્ષ ચાલ્યો.
વાહ વાહ વાહ. ઓહો, હા.
પછી એમનો હરિજન ગાયો ચાર વિસિયા ગામમાં, આપણો વિસિયા રબારીયાનું ગામ છે અને કાપડિયાનું ગામ છે, કાપડી થોડાક છે.
અચ્છા, હા. અચ્છા. હા હા
ગાયો ચાર તો બધા ચારવા ના જ બધા કે કેની ગાયો? કે હામત રાજાની, કાપડી રાજાની, હામત રાજાની.
હા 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 હા
તો કે એવી નિશાની શું કે લાય કે એને આવીને કીધું કે બાપુ મને હવે ગાયો ચારવા નથી દે, તમે કોક તમારા જગ્યામાં જ અખાડામાંથી યાદી હાલો નિશાની પરમ તો 4 વાગે તે મારા એમ ભોળા હતા ને આલ્યા કે સાલ જે મેકંડાની સાલ જે કામણવાળી હતી ને એ દીદી આલ્યા સાલ નિશાન કે એટલે બે હા ભોળા જ ને, હું પોતે ભોળો છું, મારો ખાધાનું દઈ ગયો અને હું તો ગાડો છું ભાઈ, અડધો ગાડો જ છું બાપુ.
હા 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 હા, પ્રમાણ આપો તો ચારવા દે ગાયું. અરે યા. ઓય. ઓહો, ભોળા તો ખરા ને. સંત મહાત્માનું જીવન તો બાપુ એમ જીના.
જીના જીના જીના.